રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર, ફરી એકવાર કરવામાં આવી કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ Gujarat માં માવઠાની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વાતાવરણમાં પલટો આવશે. આવતીકાલે અમદાવાદની સાથે ગાંધીનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ થશે. તો 9મી જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને આણંદમાં માવઠું થશે. હવામાન વિભાગના મતે આવતીકાલથી જ વાદળછાયું વાતાવરણ રહેશે. તો કમોસમી વરસાદની ફરી એકવાર આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોની અંદર ચિંતા જોવા મળી રહી છે. આવતીકાલથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે જ માવઠાના વાદળો ઘેરાઈ અને વરસાદ વરસશે. સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે વાતાવરણમાં પલટો. તો કયા કયા વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ શકે છે તેની જો વાત કરીએ, આવતીકાલે અમદાવાદની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં થઈ શકે છે વરસાદ. ગાંધીનગરમાં પણ વરસાદ વરસવાની સંભાવના. કમોસમી વરસાદ ગાંધીનગરમાં પણ થઈ શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાની અંદર પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં પણ કમોસમી વરસાદ આવતીકાલે વરસી શકે છે. ગીર સોમનાથ એટલે કે જે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા છે ત્યાં આગળ કમોસમી વરસાદની આગાહી છે. રાજકોટમાં પણ આવતીકાલે કમોસમી વરસાદ વરસી શકે. તો આ તરફ ઉત્તર Gujarat માં સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર પણ કમોસમી વરસાદની શક્યતા. અરવલ્લીની અંદર પણ કમોસમી વરસાદ થઈ શકે. દક્ષિણ Gujarat માં સુરતની અંદર કમોસમી વરસાદની આગાહી. નવસારીમાં પણ વરસી શકે કમોસમી વરસાદ. આ ઉપરાંત વલસાડમાં પણ કમોસમી વરસાદની શક્યતા. આવતીકાલે આ તમામ જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. 9મી જાન્યુઆરીની જો વાત કરીએ, અમદાવાદમાં 9મીએ પણ વરસાદ વરસવાની શક્યતા છે. ગાંધીનગરમાં પણ 9મીએ વરસાદ થઈ શકે. અમરેલીમાં, ગીર સોમનાથની અંદર પણ વરસાદ વરસી શકે છે. વલસાડમાં પણ કમોસમી વરસાદની આગાહી 9મીએ. આણંદની અંદર 9મીએ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વાતાવરણમાં પલટો આવશે અને આ 2 દિવસ, આવતીકાલ અને પરમ દિવસ, 2 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ Gujarat ની અંદર માવઠાની આગાહી કરવામાં આવી છે. તો કમોસમી વરસાદને કારણે ફરી એકવાર ખેડૂતો ચિંતામાં મુકાયા છે.